મસાલો મસાલો ખાવો પડશે એમાં તો. લે આ મસાલો મસાલો ખવડાવી યાર મને તો.
ખબર દે નહીં યાર, કેટલા લેવા કયો?
બે આપો ને.
બે આપો એમ?
હા.
લ્યો તાના બે મસાલા. તો કયો રોકડા આપો છો કે લખવાના છે?
ના ના લખી દો ને, આપશું યાર પછી.
અરે યાર, ક્યાં દી લખવા પડી કયો?
અરે
મોમો વધી ગયું છે યાર હો.
ના ના, ચો બહુ છે યાર, આપશું કમાઈ કમાઈને યાર. આ પેલાને પૂછો ને, આ પૂછો ને, અને ચો આગળના કોઈના બાકી રાખે છે તમારે રાખશો, આપી દે યાર. કેટલા છે તે
અને અત્યારે યાર આપણે જરૂર હતી, આપણે છો આપણે કદી માગે છીએ, પણ આ તો અત્યારે હાલ જરૂર હતી એટલે થોડો ખર્ચો વધી ગયો હતો એટલે.
આપણે એ જોયો ને, આપણે બાકી છે છે કેટલા કયો ને.
બાકી અહીં મોબાઈલના કોક બાકી છે ને યાર, મસાલાના થોડા બાકી છે એટલે બી હાલત પેલો હપ્તાવાળો આપણે ખાલી રાખી જોઈએ યાર. કયો હવે એને આપવું તો શું આપવું કયો?
અરે એવું નહીં પણ હમણાં યાર કોઈ સારું મુર્ગો એ મળ્યો નહીં, ના કે મુર્ગો યાર કોઈ સારું મળી જાય ને તો
પણ મુર્ગો તો કે યાર, આપણો મુર્ગો તો જવાનો છે
ના કોઈક કરીએ હેરો ને, તો બે દિવસમાં કરી આલો હેરો.
ના, એટલે આ તો બહુ લાંબો ટાઈમ થઈ ગયો એટલે ને પેલા મોબાઈલના કરી આલજો કે યાર થોડા, એનો એ હપ્તાવાળો પાછો પાછો આવી જાય છે.
હમ હમ હા તે હેરો બે દિવસમાં કરી આલો હેરો.
કરી આલો તને બીજું તો બે દિવસ ફાઇનલ ને?
હા તે કરી આલો હેરો. હા હા બે દિવસમાં કરી આલો હેરો ફાઇનલ.
હા.
અલ્યા હારું, દુકાનવાળો એ પૈસા માગે છે ને મારે તો શું કરવું, પૈસા નહીં અત્યારે.
અરે વાપરે છે આ પાણી મોણી લાયા તાન
હા, લાવ.
બે તો ખરા.
ચેમ ગભરાઈ ગયેલા જેવા દેખાવ?
અરે આ ટેન્શન બહુ છે યાર માર તો, કોક તું આઈડિયા બાઈડિયા હાલ.
શું આઈડિયા આલું?
અરે આ પેલો દુકાન વાળો એક તો યાર માથાકૂટ માર તો ઈ ના ગાતી, આ તો માથાકૂટ થઈ ગઈ બોલ.
હવે શું માથાકૂટ થઈ?
અરે પેલા મોબાઈલ ના ને પેલા મસાલાના પૈસા બાકી છે તે માગ માગ કરે છે માર પાસે તો.
હમ એક આઈડિયા આલું તમને.
બોલ કે પણ ટાઈમ નહીં કાઢી યાર.
આપણે પેલા મોમાના ખબર એક વખત વેતર્યા હતા, એવો વેતરી ઘાલું પાછું.
અરે આ હોય નહીં યાર.
ઓલી વખત મોબાઈલમાં આપ્યું હતું ખબર આપણે, એમ વેતર્યા એમ જ વેતરી ઘાલવાનું.
અલ્યા મારી ટપુ, તું તો આવો આઈડિયા પેલા હાલતી જ નહીં.
હું બકુડા જોર મને કીધું.
બકુડી તું જોર આઈડિયા આલ્યો હો. તાર મમ્માને ફોન કરીએ તને
હો હો, મોમાન ફોન કરો, કાપ ગપ્પા ચપ્પા લડાવી.
સિરિયસલી ફોન કરવા દે ને, હું ગપ્પા છપ્પા લડાઈએ.
હારો ગલ્લા વાળો તો જબરો પાક્યો છે. આ મોબાઈલ ના વેચવામાં બધું બરબાદ કર્યું આમને.
અરે યાર, મારો જે મોમો તો ફોને ઉપર તો નહીં હાલ.
અલ્યા, ચાંદનો કોકનો ફોન આવે છે ના ડોહો છો મરી ગયો. એક તો મન તો ફોન ઉપાડતા આવડતો નહીં ને. ના ચાંદનો મંડ્યો છે કોક તે ફોન ઠોચા જ રાખે.
અલ્યા સોમરિયા, તાર કાકાને બોલાય ને, આ ફોન આવે છે તે મન તો ઉપાડતાય આવડતું નહીં.
કાકા, કોકનો ફોન આવે છે તે કાકી બોલાવશે.
હા હા, અમુક આપીને હું આવું છું.
હા,
કનો ફોન આવ્યો છે? ટેન્શનમાં આવી ગયો છું. મારો કનો ફોન આવ્યો છે? અમે ઘેર તો તને ખબર પડે મને. રોજને હારીને ફોન ઉપાડતા આવે તો રોજનું મારા કોક કરવું પડશે. આખો દાડો ઘેરના ઘેર બેસી રહેશે. કનો ફોન આવ્યો તો? આ કોકનું ઘર બોધી હોય તો સારું, તો મારા કરતી બીજા કોકનું ઘર બોધી હોય તો રોજ. અને શાનને શાક મારવા બે હઈશી
આ બટાકા તો મારું સુશાન નહીં હે.
શાનનો પોણી વાળવા જશું, તને એટલી ખબર નહીં પડતી? આ કોનો ફોન આવ્યો તો? આ તો પોણિયાનો ફોન આવ્યો છે. એટલો ઉપાડતો તારા બાપા તને ફોન ઉપાડતા નહીં ખવારી.
બટાકા તો મારું છું.
સોની મોની જલ્દી કર. હારું, આ ભોણિયાને ફોન લગાવે છે તે ફોન લગાવવો પડશે મારે. હારું, આ થોપલા તો બતાવતું જ નહીં લે. હારું, એરટેલમાં નહીં કે જીઓમાં નહીં. આ ભોણિયો ચોથી આ ડફનો આલી જાય છે. આલે ખરા ભોણિયો આવે ને એટલે ભોણિયાને કોક કરવું પડશે દવા. ભોણિયો ઘડીએ પડી હારો મને છેતરાઈ જાય છે.
તારી વાત તો સાચી છે, ભણ્યો છે ને એ તમને જેવાન તેવા ફોન ભટકાઈને જાય છે. તે નહીં ટાવર આવતો તો કશું નહીં, ડોકલો ફોન આલી આલી પાછો કોક નવી સ્કીમ લઈને આવવાનો હે, તે પાછો તમને ટોપી પહેરીને જહે.
આલે વખત તો ભોણિયાના આ દે હે, ભોણિયો ઘડીએ પડી ડબલો આલીને જતો રહેશે ને આપણો, તો ભોણિયાને આલી વખત આ દઈને પાટ બનાવવો પડશે મારે.
મો કા ગમે જેવો છે ભૂંડો છે, પણ આપણો ભણ્યો છે ને.
હા, એ વાત તો સાચી તારી હો. અને ખાવાની કેટલી વાર છે? ભોણિયા ખાવું નહીં પડે પાછું? ફોન આવ્યો તો તે
અરે બળદ
બોલે તાર આલુ કો અને કા
બનાય હે, જલ્દી બનાય.
એકા તો દેવા આને સર તું.
આ જલ્દી કર જે કરવાનું હોય.
શું હે?
હું ખબર અહીંયા મોબાઈલમાં ટાવર નહીં આવતો, હું ખબર એવું જ લાગે છે.
અરે યાર, મોમો તો ફોને ઉપર તો નહીં આવે કે હારું શું થયું હે?
ટાવર આવે તો મોમો ગાયબ થયો હશે.
મોમા હારું પેલી કદી ખબર તો નહીં પડી ગઈ ને કે ટોપી આલે ને એવું?
હું ખબર ટાવર નહીં આવતો, ટોપી આલી લાગે એવું ખબર.
ના ના, આપણે રૂબરૂ જ જઈ આવીએ. હા, એમ કરીએ હેરો.
હેડો મોમા પહન, હેડો મોમા પહન જઈ.
હમ
પણ ઓની મમ્મી હારી લુંગી બેહી રસો બિચારા આખો દન મોમાન કોમ કરાય કરાય,
હમ પણ આપણે મમ્મી છે ને થોડી દૂર કાઢી મેલવાની, પછી મમ્માને આપણે ટોપી આલી આવતા રહીએ.
પણ હેડી નહીં શકતી ને આખો દન બેહી રસો ભાદરવાની ભેંસ જોણે.
હમ હવે કોક તો વિચારવું પડશે. આ તો આપણે ગમે તેનું પણ ગમે તે પેલા આપણે મેલાભાઈ નું બાઈક લઈને આ તો જઈ આવીએ હો ને, મમ્માને ઘેર તો જઈ આવીએ જ.
હા, કોક વિચારવી હેડો. હો હો,
કટમારો
મોમાનો તો બાલ બાલ બધા ભૂરા બધા કાપી ખાવા.
કટમારજો ફરીથી કોક આવી ગયું.
હા બે હા બે હા બેવ
એટલે ચાલુ થતો નહીં.
મોમો મોમો જબરા પણ મો આપણે ના ઓલું કરે.
મોમાન આનંદ
સાચી વાત. મોમો મોમો
હારું મોમાન ઘર તો આવી ગયું યાર. બસ
મોમો રામ મોમાએ તો ઘઉં તો જબરા વાયા છે.
હારું મોમાનો વેતરો પછી હો યાર. પેલો હારું દુકાન વાળો એ પૈસા બાગ બાગ કરે છે ને મણી હારી ખૂટી છે બહુ. એટલે
આ મમ્મી ચો જઈશ દેખાતી એ નહીં ને. મમ્મી ચો જ્યો?
મમ્મી સામે લેશે મમ્મી એ તો.
મમ્મી
અલ્યા હાલ જ અમે તાર મોમોન બે બોના સંભાળતો તો ને તમે તો આવી જાઓ. શું વાત છે, તમારે તો આવી છે જબરું છે.
મમ્મી
બીજું મમ્મી મજામાં છો?
મારી સોરી,
હા
આ હું બાજરીનું શાક બનાવું છું અને બટાકાનો રોટલો બનાવું છું.
હમ ઘઉં તો જબરા ઉગ્યા ને તમારા તો.
એ બધું શાક જ બનાવું છું મોય.
હારું મોમાએ ઘર હારું બનાવ્યું છે હો. હારું મોમાને થોડી આવક વધી લાગે છે.
હા સારું બનાવ્યું છો.
આમાં મોમાને હારું વેચ્યા વગર આજ જવું નહીં આજ. એ તો ટોપી હાલ લે, નકર પેલું દુકાન વાળો તો હારું ધાડી લઈને જ બેહી રહ્યો છે મારતો.
ભોણિયો આવ્યો છે કે ભોણિયો ને વહુ બે આયા છે લાગે છે એવું મને.
શંકરિયા મોમા આયા.
અલ્યા ભોના રામ રામ.
મને એવું આવે છે.
અલ્યા મોમા ગઈ રાજા ઓમ ને નોમ શું કરવાનું કયો?
કેમ ભોના આવું બોલું છું તે?
અલ્યા મોમા શું કેવું કયો? બેહો તો ખરા.
બેહીએ છીએ.
મારો
અલ્યા મોમા શેમ આવતા નહીં એ બાજુ તો એ તો.
અલ્યા ભોણિયા શું કરું, આ તારી મમ્મી એવી મળી છે ને માથાની ફરેલ, તે સવારમાં પાંચ વાગે વહેલો ઉઠું, શેરો કાઢવાની, સોન ભરવાનું, બધું કરવાનું મારે કે કશું આ રોડ કશું કામ કરતી નહીં, મારે કરવાનું શું કે ભોના.
હમ એવું હમ
તું ડોહા સોનો મોનો બેહરે છે ને કમ મૂસ્યો હોય પસાડી નાખી.
હજી ખાવાને બનાવી નહીં પોના. લે હાલ પોની વાળી તારા ભારત ના આવે પોના. અને આ ચાબા મેલ્યો તને, ચાબા પાડ્યો તને પોની પોની
એવું છે. સા તો હજુ પાયો નહીં હારું. ઉકરસ એમ કેતો ના પાણી નહીં આલ્યું, સા ઉકરસ એમ કેતો તો.
અને પોની નહીં પાડી તમને હજી. હારું ભલે હું તને પોની કહું તારું બોલો. આ રોડ તો મારા માથો પડેલી છે, આ બધું મારા જાતે જ કરવું પડે. આ રોડની એટલી ખબર નહીં પડતી પોની આલવાની. મહેમાન આવે તો ચા ને પોની નહીં આલવાનું. લ્યો પોની.
તારા બુદ્ધિ ચાય નતો લાદલી, ખબર નહીં પણ પાડા જેવી થી ખાઈ ખાઈને તે.
ચા હારું પાણી થોડું ખારું મામા આવે છે નહીં તમારે તો?
એ તો આ બોર એવો છે ફોન, આવું કરીએ કે બીજો નવો બનાવો છે બોર. આમ ટેકો કરે કે ફોના?
અરે કડે કડે મામા કેજો ના ગાવ દસ દાડા
કેમ ના ના ઉભરા હું આ રોટના લીધે બધું મારા કરવું પડે.
આમાં બધા ટોપે.
આ
હાડી પાડતા ને હો મોમા.
થોડી ચાલે, વધારે નહીં હાલે.
બસ બસ એ બસ તમારે તો બસ મારે નહીં ખાલી બતાવું.
જો ફોના, આ જો ને ફોના, તારી મમ્મી તો શું કરે છે? આ બધું મારા કરવું પડે છે.
બસ બસ મામા બસ.
આ બસ પાડા જેવી થી ખાઈ ખાઈ મારી હારી. બીજા કોકનું ઘર બધ્યો તો એ સારું હતું કે મારા પહાણ આવી છે.
મામા હારું એક સ્કીમ જોરદાર લઈને આવ્યો છું.
જેવી લઈને આવે પાછો ફોનિયા નવી.
મોમા જોરદાર છે હો સ્કીમ.
એક છે હારું પાંચ હજાર રૂપિયામાં ફોન છે એક,
હા હા,
એમાં હારું બધું આવે છે મામા.
એટલે હું શું આવે છે પાછું ફોના?
મામા હારું પેલું ભપમ ભપમ વાળું આવ્યું છે ને પેલું નવું,
ઉભા પેલું નવું ગાયન આવ્યું છે, ગાડી લાયા.
હા લાવજો તમે પાછા એ તો. હા ભૂલ મના કાઢો પણ એ આવે છે પાછું અંદર.
પણ ના ના, એ તો લાવશું તો ખરા. આવે છે એવું
ઓહો
જોજો હો, હવારે વારે વાત ભૂલી જા કા જો ટાવર નતો તો જોયા વગર લેતા નહીં પાછું ફોન બગર તઈ મને ગાળો કાઢો છો.
જેમ? અરે ઓ હારું નહીં, હવારમાં ટાવર જ નતો આવતા. ફોન યો ફોન આવી ગયો ને પેલા આપણો.
મામા આ તો પેલા ફોન જેવું નહીં, આ તો ફોન છે ને કોક સારો છે.
હા કેમ
જો આ આવે બે કેમેરા વાળો તાન, અને બેટરી છે ને ત્રણ દાડા સુધી તો ઉતરે ના પાછી તાન.
આ બે કે પેલા છે? ઓહો,
આમાં કેવું છે મામા ખબર છે કે બે હજાર રૂપિયા જેવી ડિપોઝિટ અત્યારે આલો અને પછી આપણે પેલા જે થોડા બાકી ત્રણ હજાર રૂપિયા એ લાગે લાગે આપણે હપ્તા રૂપિયા રાખશું.
હા, પણ આમાં પેલા થોભલા છે, થોભલા પેલા આવે છે ને થોભલા,
ટાવર ટાવર
અલે ઓમાં ઓમાં થોભલા નહીં, આખો દંડો જ આવે છે.
તા દંડો સિસ્ટમ બદલાઈ છે.
ઓહો પેલા એક એક થોભલા આવતા હતા ને એ તારો એક થોભલો પડી જાય એટલે ટાવર ના આવે.
હા હા, એટલે અમારે એક થોભલો છે કે બે છે?
આમાં તો આખો દંડો છે, જો આખો દંડો જ આવે આમાં તો.
હા તે તું શાંતિ રાખ, તાર મમ્મીને થોડી હું કાઢું ને પછી પૈસા આલું ને તાર મમ્મી પાસે નહીં કાઢવા દે મને પૈસા.
હા હારું તો એમ રાખો, પેલા પૈસા ટેન્શન નહીં લેવાનું, બીજા પૈસા તો એ તો હવે અત્યારે બે હજાર રૂપિયા ડિપોઝિટ આલો અત્યારે ખાલી, બરાબર ને?
અત્યારે બે હજાર રૂપિયા આલું. હા તે તાર મમ્મી જાય એટલે હું તને આલું. હો, શાંતિ રાખ, બોલતો નહીં પાછો, ને ખોપડી તો ડખો થાય.
હારું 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 નહીં હારું
અરે જાહેર તાન આપડે ભેંસો માટે સાર બાર વાઢ્યા અને ભેંસો પોણી પાછે પાછી. હા જાહેર જલ્દી હેડ, બેહોન પોણી પોણી પાછે સાર બાર વાઢીને જજે પાછી.
આ જાઉં છું તો કરી.
બોના કેટલી ગરમી કર તાર મમ્મી. બોના ઉભરા હું જોઈને આવું ને તાર મમ્મી છે ને મહાન ગ્લિન્ડર છે,
જોઈ લો જોઈ લો જોઈ લો જોઈ લો જલ્દી.
જતી રહી છે બોના.
એવું છે એમ?
ઓહો બોલ કેટલા પૈસા આલું કે
હારું તે એમ કરો, પેલા મને બે હજાર રૂપિયા જેવા આલો, બરાબર?
બે હજાર રૂપિયા આલું બરોબર? બે આ શાન નોટો છે ગન પોણા.
એક બે ત્રણ ચાર અને બીજા પછી છે ને પછી.
પછી હાલે પછી હાલ નહીં, પણ પેલું બધું બતાવશે ને મોય.
હા, અરે તમે ટેન્શન ના લ્યો મામા, આ બધો ભપમ ભપમ.
અરે મારે કઈ પણ બોના તાર મમ્મી, તાર મમ્મી ના કહેતો પાછો.
ના ના, આપણે ખોનગી રાખવાનું.
હા ના કહે તો પાછી યાર ગાળો કાઢશે મને.
હા હા હા, ચલો.
શું કીધું? હાર જો હા નીકળો મમા.
આ મને આ મને કરી હો, આ મને કરી હેરો હેરો.
હા હા હા.
યાર, મોમાની પટ્ટી પાડી દીધી. આ તો મોમાની પટ્ટી પાડી દીધી, પાડી દીધી ખરી નહીં આપણે તો. આપણે.
બસ યાર, તે ટનાટન થઈને આવ્યા છો ને આજે.
એટલે આજ તો મોમાને ટોપી હાલ દીધી. આજ તો મોમાને ફોનની એક ટોપી આપીને આવ્યો છું.
હા,
કીધું ફોન લઈ આલો એમ કરીને ટોપી હાલતા આવ્યો ને. કેટલા હતા આપણા પૈસા જોવો તો ખરા.
આપણે હી યાર કમ સે કમ ઓગણીસો ની આસપાસ છે યાર, ઓગણીસો નવ્વાણું રૂપિયા.
ઓહો હો હો, સારું લ્યો, આ પંદરસો જેવા રાખો ને એક ફોનનું કોક કરશું એમ કરીને તો મને આલશું થોડા.
એવું છે? તે બીજો ફોન લેવાનો છે?
હો, તે તે કરીએ હેરો ને. મોમાને આ વખત મૂકી દેશે તે આ વખત ફોન લેવા જવાનું હતું, ફોન તમારો લઈ જઈએ હેરો.
લઈ જજો ને.
હા તે કરીએ, હા તે કરીએ હેરો.
હો, લાઈ મેં કે જો વેરા છે. એ સારું.
ચલો કટ.